પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા
પંખીડા પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા
પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા રે ઉડીને જાજે પાવાગઢ રે, પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
હે પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
હે પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા
પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે ઓલ્યા ગામના સુથારી વીરા વેલા આવો રે.
હે ઓલા ગામના સુતારી વીરા વેલા આવો રે.
હે ગામે ગામના સુતારી વીરા વેલા આવો રે.
હે ગામે ગામના સુતારી વીરા વેલા આવો રે.
હે મારી મહાકાળીને કાજે રૂડા બાજોઠ લાવો રે.
હે મારી મહાકાળીને કાજે રૂડા બાજોઠ લાવો રે.
હે મારી કાળકા માને કાજ રૂડા બાજોઠ લાવો રે.
હે મારી કાળકા માને કાજ રૂડા બાજોઠ લાવો રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા,
હે પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
હે પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
હે પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે ઓલા ગામના કુંભારી વીરા વેલા આવો રે,
ઓલા ગામના કુંભારી વીરા વેલા આવો રે.
હે ગામે ગામના કુંભારી વીરા વેલા આવો રે,
એ ગામે ગામના કુંભારી વીરા વેલા આવો રે.
હે મારી મહાકાળીને માટે રૂડા ગરબા લાવો રે,
એ મારી મા કાળીને માટે રૂડા ગરબા લાવો રે.
હે મારી કાળકામાને કાજ રૂડા બાજોઠ લાવો રે,
એ મારી કાળકા માન કાજ રૂડા ગરબા લાવો રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો મારી
રે. મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
ઓલિયા ગામના મણિયારા વીરા વેલા આવો રે.
ઓલા ગામના મણિયારા વીરા વેલા આવો રે.
હે ગામે ગામના મણિયારા વીરા વેલા આવો રે.
ગામે ગામના મણિયારા વીરા વેલા આવો રે.
હે મારી મહાકાળીને માટે રૂડા ચૂડલો લાવો રે.
મારી મહાકાળીને માટે રૂડો ચૂડલો લાવો રે.
હે મારી કાળકા માને કાચ રૂડો ચૂડલો લાવો રે.
મારી કાળકા માને કાજ રૂડો ચૂડલો લાવો રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હે પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
એ પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
એ પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે. પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે.
એ પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
ઓલ્યા ગામના સોનીડા વીરા વેલા આવો રે.
ઓલા ગામના સોનીડા વીરા વેલા આવો રે.
હે ગામે ગામના સોનીડા વીરા વેલા આવો રે.
ગામે ગામના સોનીડા વીરા વેલા આવો રે.
એ મારી મહાકાળીને કાજે રૂડા ઝાંઝર લાવો રે.
એ મારી મા કાળીને માટે રૂડા ઝાંઝર લાવો રે.
એ મારી કાળકા માને કાજ રૂડા ઝાંઝર લાવો રે.
એ મારી કાળકા માને કાજે રૂડા ઝાંઝર લાવો રે.
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે. મા કાળીને જઈને કેજો ગરબે રમે રે.
એ પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
એ પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે. પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
એ પંખીડા તો ઉડી જાજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
ઓલિયા ગામના ભક્ત જનો વેલા આવો રે.
ઓલા ગામના ભક્ત જનો
વેલા આવો રે.
એ ઓલિયા ગામના ભક્ત જનો વેલા આવો રે.
એલા ગામના ભક્તો જનો વેલા આવો રે.
એ મારી મહાકાળીને માટે રૂડા ગરબા ગાવો રે.
મારી મા કાળીને માટે રૂડા ગરબા લાવો રે.
એ મારી કાળકા માને કાજ રૂડા ગરબા ગાવો રે.
મારી કાળકા માને કાજ રૂડા ગરબા લાવો રે.
એ સારા ગાવો સુંદર ગાવો લાંબા ગાવો રે. સારા ગાવો સુંદર ગાવો લાંબા ગાવો રે. મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
એ સારા ગાવો સુંદર ગાવો લાંબા ગાવો રે. મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
એ પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા.
હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે. પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે.
એ પંખીડા ઉડી જાજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
બોલી અંબે મા
કી જય.
બહુ.